સુરત રાંદેરના શારદાનગર વિસ્તારમાં ઘરેલું હિંસા હત્યા સુધી પહોંચી હતી. દેવી પૂજક યુવકની તેની પત્ની અને તેના ભાઈઓ દ્વારા ચપ્પુથી હત્યા કરવામાં આવી હોવાનું સામે આવ્યું છે. આ ઘટના મોરા ભાગળ પાસે આવેલા હળપતિવાસ ગામમાં ગત સાંજે થઈ હતી. ઘરકંકાસના લીધે પત્નીથી અલગ રહેતા પતિ મિત્રની સાથે બાળકોને મળવા પત્નીના ઘરે આવ્યો હતો, જ્યાં બંને વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી. મામલો એટલો ગંભીર બની જતા પત્ની અને તેના ભાઈએ મળી ચપ્પુ વડે હુમલો કર્યો હતો, જે હુમલામાં પતિના મિત્રનું મોત નીપજ્યું હતું, જ્યારે પતિને ગંભીર ઈજાઓને પહોંચતા હોસ્પિટલમાં દાખલ કરાયો હતો. ઘટનાને પગલે રાંદેર પોલીસ તાત્કાલિક દોડી આવી આગળની તપાસ હાથ ધરી છે.
યસ.
તમારું નામ?
રોહિતભાઈ પ્રવીણભાઈ દેવી પૂજક.
રોહિતભાઈ, શું ઘટના બની, તમને કેવી રીતના ખબર પડી?
મારા ભાઈનું નામ અજયભાઈ પ્રવીણભાઈ દેવી પૂજક છે અને અમને કાલે સાંજે પોલીસ સ્ટેશનમાંથી ફોન આવ્યો કે તમારા ભાઈની આ રીતે ઘટના બની છે, તો તમે હોસ્પિટલ આવો.
કયા પોલીસ સ્ટેશનમાંથી ફોન આવ્યો અને કેવો ફોન આવ્યો?
રાંદેર પોલીસ સ્ટેશનમાંથી ફોન આવ્યો. પહેલાં તો અમને એમ કહેવામાં આવ્યું કે તમારા ભાઈનું એક્સિડન્ટ થયું છે, તો તમે આવો. તો અમે ત્યાં પહોંચ્યા પછી અમને ખબર પડી કે એને છરીના છરી વડે ઘા કરીને હત્યા કરવામાં આવી છે.
કોનો?